મિત્રો, આજે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ ગુજરાત રાજ્યના મોરબી જિલ્લામાં આવેલ વાંકાનેર તાલુકાનું તિથવા ગામમાં આવેલા અતિ પવિત્ર અને અતિ પ્રાચીન શ્રી સ્વયંભૂ ઉમા ભંગેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા માટે. તો ચાલો આપણે ઉમા ભંગેશ્વર મહાદેવના દર્શન કરીએ અને ઇતિહાસ પણ થોડોક જાણીશું અને આજુબાજુમાં આવેલા માતાજીના મંદિરના દર્શન પણ કરીશું. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharatiparmar, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને હવે તમે મારી પાછળ જોઈ શકો છો ભંગેશ્વરનો બોર્ડ છે. આપણે અહીંયા ગેટે પહોંચી ગયા છીએ અને ભંગેશ્વર મહાદેવના તમને હું ચાલો દર્શન કરાવું. કહેવાય છે કે અહીંયા સ્વયંભૂ છે, તો ચાલો દર્શન કરીએ અને જાણીએ મંદિર વિશે થોડોક ઇતિહાસ. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. લોકમાન્યતા મુજબ ઘણા વર્ષો પહેલા અહીં ભક્તો દ્વારા એક નાનું શિવલિંગ સ્વરૂપ મળ્યું હતું, જે દિવસે ને દિવસે મોટું થતું ગયું. ત્યારથી આ સ્થાન ઉમા ભંગેશ્વર ધામ તરીકે પ્રસિદ્ધ થયું. એવું માનવામાં આવે છે કે કોઈ અહીં શ્રદ્ધાપૂર્વક ભગવાન ભોલેનાથની આરાધના કરે છે તેના બધા દુઃખો કષ્ટો દૂર થાય છે. અહીં દર સોમવારે ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે હજારો ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. તમે મારા વિડીયોના માધ્યમથી ઉમા ભંગેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. આ છે સ્વયંભૂ ભંગેશ્વર મહાદેવ. ઘણા ભક્તો પગપાળા પણ યાત્રા કરે છે. મંદિરનું વાતાવરણ ખૂબ શાંતિપૂર્વક અને મંદિરની આસપાસ કુદરતી સૌંદર્ય છે. વૃક્ષો, પક્ષીઓ અને નદીના વહેતા પાણી એક દિવ્ય શાંતિનો અહેસાસ થાય છે. એક્ઝેક્ટ બાજુમાં રામ, સીતા અને લક્ષ્મણ મંદિર પણ છે અને હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આજે આપણે ભંગેશ્વર અહીંયા કને એક દાદા સાથે મુલાકાત થઈ છે, તો આપણે દાદાનું નામ પૂછશું અને અહીંયા ભંગેશ્વરનો ઇતિહાસ જાણીશું. પહેલા તો તમને હર હર મહાદેવ અને તમારું એક શુભ નામ અમને જણાવો.
હા.
અને અહીંયાનો ઇતિહાસ જણાવો.
ઓમ નમઃ શિવાય. ઓમ ભંગેશ્વર મહાદેવાય નમઃ. મારું નામ હંસરાજ ભવાનભાઈ હાલપરા, પ્રમુખ શ્રી ઉમા ભંગેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ. આ જગ્યામાં બે હજાર સોળથી મેં અહીંયા પ્રવેશ કર્યો અને ત્યાર પછી આ જૂનું પાંચ હજાર વર્ષ પહેલાંનું આ સ્થળ છે, એનો ઇતિહાસ જાણ્યો. જ્યારે દુર્યોધને પાંચ પાંડવને મારી નાખવા માટે લાખાગ્રહમાં પૂર્યા અને વિદુરજીની કુનેહનીતિથી ભોંયરેથી બચી ગયા અને પછી વિદુરજીએ કીધું કે તમે અહીંયા દુર્યોધન તમને રહેવા નહીં દે, માટે તમે પાંચાલ વિસ્તારમાં વહી જાઓ. એટલે કુંતા માતા પાંચ પાંડવોને લઈને આ વિસ્તારમાં આવી ગયા. અહીંયા બે ટેકરી ઊંચી હતી, વચ્ચે ખાઈ હતી અને પાછળ ગુફા છે.
એ ગુફામાં પ્રવેશ કરીને એમાં રહ્યા અને આજુબાજુ ઝાડ જંગલમાંથી બોર કે મીઠા ફળ લઈ આવીને ખાતા અને આજુબાજુ ભિક્ષા માગીને ગુજરાન ચલાવતા.
અચ્છા,
એમ કરતાં કરતાં કુંતા માતાને એવું ટેવ હતી કે જ્યારે શંકર ભગવાનના દર્શન થાય ત્યારે જ અનાજ લેવું. એટલે એને કુંતા માતાના અહીંયા તો મંદિર હતું નહીં, એટલે સૂર્ય ભગવાનની ઉપાસના કરી, કારણ કે સૂર્ય ભગવાનથી એને કર્ણ નામનો દીકરો થયેલો. એટલે સૂર્ય ભગવાને કીધું, હે સૂર્યદેવ, મારે શંકર ભગવાનના દર્શન કરવા છે, ગમે એમ કરીને મને દર્શન કરાવો તે પછી હું અનાજ લઈશ. એટલે શંકર ભગવાનને આમ તપસ તપ કર્યું એટલે શંકર ભગવાન પ્રસન્ન થયા અને મોઢા છીપર હતી ફાડી અને વચ્ચેથી લિંગ નીકળી. એટલે ભંગેશ્વર નામ કુંતા માતાએ જે છીપર ભાંગીને એટલે નીકળ્યા, એટલે ભંગેશ્વર કુંતા માતાએ નામ પાડેલું છે.
છીપર ભાંગીને. ઓકે, હા, ભંગેશ્વર
આ છે, આ એ ભંગેશ્વર છે, આ એ કુંતા માતાએ નામ પાડેલું છે.
બાજુમાં, હા, જે ભંગેશ્વર
પછી કુંતા માતા પ્રસાદ લેવા માંડી ગયા અને ત્યાર પછી કૃષ્ણ ભગવાનને ખબર પડી ગઈ કે મારા ફૈબા બચી ગયા છે. એટલે કૃષ્ણ ભગવાન આ જગ્યાએ ફૈબાને મળવા આવ્યા. ફઈ ભત્રીજો ભેટી પડ્યા. એટલે ફઈએ પૂછ્યું, બેટા તું ઠેઠ દ્વારકાથી અહીંયા આવ્યો, તને અહીંયા ફાવે? તો કે મને અહીંયા પાંચ દ્વારકા લાગે, એક દ્વારકા નહીં પણ પાંચ દ્વારકા. એટલે બાજુમાં પાંચ દ્વારકા ગામ છે અત્યારે હાલમાં.
દ્વારકા. ઓકે, બાજુમાં હાલમાં, હા,
હા, અને પછી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે બધા તીર્થો આવ્યા અને એ તીર્થો આવવાથી આ ગામનું નામ તીર્થવાસ છે, તીર્થવા નહીં, તીર્થોનો વાસ. એટલે અહીંયા તો અહીંયા અનેક ઋષિમુનિઓ તપ કરી ગયા છે, જૂની જગ્યા છે.
તીર્થોનો વાસ ગામનું નામ.
અને જ્યારે અમારા બધા સભ્યોએ કીધું કે પાંચ હજાર વર્ષથી આ ભીમે જે લિંગ બિહારેલી છે એ પાંચ હજાર વર્ષ થઈ ગયા, તડકોને ટાઈટ ખાય છે. અને કુંતા માતાએ જે લિંગ સ્થાપન કર્યું, સ્વયંભૂ લિંગ થઈ, એના માથે નાનકડી દેરી છે, તો ઓલું મંદિર આપણે બનાવી નાખ્યું. એટલે એ મંદિર બનાવવા માટે મેં ફાળો કર્યો, પચાસ હજારનો ફાળો થયો, બાકીના બધા મારે નાખવાના હતા. ત્યારે મારા શરીરમાં કેન્સર હતું, ચાલીસ એક લીધા હતા અને બે ઓપરેશન કર્યા હતા. અને ડૉક્ટરે મને કીધું હતું કે તમારું આયુષ હવે નેવ દીનું છે, તમારું કરોડરજ્જુએ કેન્સર ચડી ગયું છે. એટલે મારો, હું શિક્ષકમાં હતો, એટલે રોહિત સર અમારા વિદ્યાર્થીને બોલાવ્યો કે બેટા મને આ મંદિર એક બનાવી દે. કે સાહેબ તમારે કેટલા દીમાં જોઈશે? મેં કીધું નેવ દી પહેલાં. એટલે આ મંદિર મને સિત્તાવીસ સિત્તેર દીમાં બનાવી દીધું. સિત્તેર દીમાં મંદિર બની ગયું. અને પછી ઉદ્ઘાટન કરીને હું ડૉક્ટર આગળ ગયો, એટલે ઘડીક વાર ડૉક્ટર ફાઇલ જોવે, વળી મારા સામું જોવે અને વળી પૂછે કે ભાઈ કે હંસરાજભાઈ કોણ?
હમ
મેં કીધું બાપુ હું જ હંસરાજભાઈ છું. કે તમે હાલીને કેવી રીતે આવો, તમારે કરોડરજ્જુ કેન્સર હતું.
હા હા,
મેં કીધું એ જે હોય એટલે મને કાંઈ નથી.
ઓકે,
એટલે એને કીધું પણ તો તમે કયા ડૉક્ટરની સારવાર લીધી? એટલે મેં કીધું ભંગેશ્વર ડૉક્ટરની સારવાર લીધી.
વાહ વાહ.
આજનો દિન કાલનો દિન, આ શ્રદ્ધા અને વિશ્વાસ અને દવા અને દુવા, કારણ કે ચાલીસ એક લીધા હતા, બે ઓપરેશન કર્યા હતા એટલે એને ફાયદો હોય.
હા, આજને વિશ્વાસ, દવા દુઆ, હા, બરોબર. નેવ દિવસનો ટાઈમ હતો.
અને પછી આ ભગવાનના આશીર્વાદ મળ્યા એટલે એ કેન્સર વહી ગયું.
ઓકે, ગયું.
પછી મેં રામજી મંદિર બનાવ્યું.
હા,
રામજી મંદિર બની ગયા પછી મને એમ થયું કે માં કેની વાહે રહીએ, એટલે જે ઉમિયા માતા છે એ અમારા કુળદેવી છે, એટલે એને ટેકરામાંથી બેહેરા આખા.
કુળદેવી છે. ઓકે ઓકે, ઉપર જે છે એ મંદિર.
હા હા એ મંદિર, એટલે એ મંદિર બનાવવું હતું ને એટલે મેં વીસ ફૂટ ટેકરો આપ્યો, વીસ ફૂટ, અને બે બસો બાય બસોની જગ્યા પડી.
વીસ ફૂટનો
અને અહીંયા ધાંગધ્રાનો મનસુખ પટેલ બોલાવ્યો, શિલ્પીને બોલાવી.
જગ્યા.
મેં કીધું પાંચસો વાર ટકે એવું મંદિર કરી દે. તો કે આ એક શરતે થાય કે શું કે મોરબીમાં મણિ મંદિર થયું છે ને, જે ખાણમાં પથ્થર નીકળ્યો છે ને એ ખાણને લુણો નથી લાગતો, એ ખાણમાંથી હું પથ્થર લઈ આવું તો આ મંદિર થાય, એ ખાણમાંથી લઈ જા.
ઓકે ઓકે
પછી એ ખાણમાંથી લઈ આવી તો કે મજૂરી તમને આકરી પડશે. કેટલા થઈ છે? કે પાંત્રીસ લાખ. મેં છત્રીસ લાખ.
હમ
અને એ મંદિર એને નવ મહિનામાં તૈયાર કરી દીધું.
વાહ.
એટલે આજે આખો વિસ્તાર છે એ આ ભંગેશ્વર નામના પ્રસિદ્ધ થઈ ગયો અને આખું યાત્રાનું ધામ થઈ ગયું.
હમ હા,
અને અહીંયા કાયમી અમારે અન્નક્ષેત્ર ચાલુ કરી દીધું છે. કોઈ પણ માણસો આવે બપોરે અહીં જમણવાર છે, સાંજ સવાર ઓછું પણ બપોરે અહીં જમણવાર ચાલુ છે.
જમણવાર મળી રહે છે
અને અમારો સિદ્ધાંત એવો છે કે આખા વિશ્વમાં હિન્દુ રાષ્ટ્ર એક જ છે, તો આ હિન્દુ રાષ્ટ્ર જળવાઈ રહે એવા પ્રયાસ કરવા અને અનેક જગ્યાએ મંદિરો બનાવી અને ભક્તિભાવથી આ હિન્દુ ધર્મ ટકી રહે એવા અમારા પ્રયાસ છે.
એના માટે પ્રયાસ
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. ભલે, ધન્યવાદ તમારો અને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અહીં સવારે અને સાંજે આરતીના સમયે જે ઘંટનાદ ગુંજે છે તે મનને એકદમ શાંતિ દે છે. ઉમા ભંગેશ્વર મહાદેવના દર્શન બાદ ભક્તો અહીં પાર્વતી માતા, નંદીજી અને અન્ય દેવી દેવતાઓના પણ દર્શન કરે છે અને ધન્ય થાય છે. Bhangeshwar Mahadev Mandir માત્ર એક સ્થાન નથી, એ એક અનુભૂતિ છે જેમાં ભક્તિ, શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો મિત્રો. અને આ છે ધર્મશાળા. તમે જોઈ શકો છો કે કોઈ લોકો બેસી ન શકતા તો એના માટે ખુરશીની વ્યવસ્થા પણ છે. ખૂબ સુંદર રીતે વ્યવસ્થા મંદિર દ્વારા કરવામાં આવેલ છે. અને જો કોઈ સખી મંડળ કે તમે લઈને આવો તો તમે આ જગ્યાએ પ્રસાદની સુવિધા પણ મળી રહે છે અને મંદિરનો પટાંગર ખૂબ વિશાળ છે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શ્રી રાધાકુંડ છે, તો આ જગ્યા પર આવો તો શ્રી રાધાકુંડના દર્શન કરવાનું પણ તમે ચૂકતા નહીં. હવે થોડીક સીડીઓ ચડીને ઉમિયા માતાના મંદિરે આપણે દર્શન કરવા જઈશું. તો આવી રીતે સીડીઓ ચડતા ચડતા સ્ટેચ્યુ બનાવેલા છે, તો ખૂબ સુંદર અને મનમોહક લાગે છે. પહેલું જ મંદિર આવે છે સૂર્યપુત્ર શનિદેવ, તો તમે શનિ મહારાજના પણ દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ શનિ મહારાજના મંદિરની બાજુમાં નાના બાળકોને ખેલવા કૂદવા માટેની વ્યવસ્થા પણ અહીંયા ઉપલબ્ધ છે. તો નાના બાળકો આવ્યા હોય તો એના માટે પણ ખુશ ખબર છે. પછી આવે છે નાગદેવતા મંદિર અને સીડીઓ ચડતા ચડતા તમારે આગળ જતા શિવ સ્ટેચ્યુ પણ જોવા મળે છે, તો તમને એમના પણ દર્શન કરી શકો છો.
ધન્વંતરી ભગવાન અને હવે છે હનુમાનજી મહારાજ. આશરે સો પગથિયા ચડીને હવે તમે માતા ઉમિયા માતાના દર્શન કરવા આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી. હવે તમે સામે જોઈ રહ્યા છો એ છે ઉમિયા માતાનું મંદિર. તો ચાલો હું તમને દર્શન કરાવું.
સ્વયંભૂ ભંગેશ્વરના આપણે દર્શન કર્યા અને દર્શન કરીને થોડાક સીડી ચડીને માથે આવો એટલે તમને શનિ મંદિર જોવા મળે છે અને આગળ શિવ સ્ટેચ્યુ જોવા મળે છે અને હનુમાનજીનું સ્ટેચ્યુ પણ જોવા મળે છે. અને થોડાક ઉપર આવો એટલે મા ઉમિયા માતાનું મંદિર છે, મારી પાછળ તમે જોઈ રહ્યા છો. તો કાંઈક ઉમિયા માતાનું મંદિર આવું સરસ છે. તો ચાલો તમને ઉમિયા માતાના પણ હું દર્શન કરાવું.
મંદિરમાં પહેલાં એન્ટર થતાં જ તમે ગણપતિ ભગવાનના દર્શન કરી શકો છો અને સામે છે હનુમાનજી મહારાજ, તો તમે હનુમાનજી મહારાજના પણ દર્શન કરી શકો છો. અને હવે તમે મારા વિડીયોના માધ્યમથી માતા ઉમિયાના દર્શન કરી શકો છો. પટેલ સમાજના કુળદેવી છે ઉમિયા માતા. મંદિરનો જીર્ણોદ્ધાર શ્રી હંસરાજભાઈ ભવાનભાઈ હાલપરા દ્વારા કરવામાં આવેલ છે. શ્રી ઉમિયા માતા મંદિરને અર્પણ કરેલ છે. મહાશિવરાત્રિને સોમવાર તારીખ ચાર ત્રણ બે હજારને ઓગણીસમાં બનાવવામાં આવેલ છે. અને મંદિરથી તમે ઉપરનો નજારો જોઈ શકો છો, કેટલો રમણીય અને લાજવાબ નજારો જોવા મળે છે. ઉમિયા માતા ટેકરી પર બિરાજમાન હોવાથી કંઈક અલગ જ ફિલિંગ આવે છે. આ જગ્યા પર આવ્યા પછી મનને એકદમ શાંતિ મળે છે. તો એકવાર જરૂરથી તમે પધારો. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ માતંગી મોઢેશ્વરી માતાના મંદિરે. એ આવેલું છે ઉમા ભંગડેશ્વરની એક્ઝેક્ટ બાજુમાં, મોઢ સમાજના કુળદેવી છે. તો ચાલો એમના પણ દર્શન આપણે કરીએ.
મિત્રો, ભંગેશ્વર મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે માતંગી મોઢેશ્વરી માતાનું મંદિર. એ તમે મારી પાછળ જોઈ શકો છો અને આપણે અંદર જઈને એમના માતાજીને તમને દર્શન કરાવો. ચાલો આપણે દર્શન કરીએ.
મંદિર નિર્માણ કાર્ય શરૂ થયું હતું ત્રણ નવ બે હજાર ને અઢાર શ્રાવણ વદ આઠમના જન્માષ્ટમીના દિવસે કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જેમાં મૂર્તિઓ સ્થાપના કરાઈ છે તે દિવસ છે છ તારીખ બાર બે હજાર ઓગણીસ અને શુક્રવારે કરવામાં આવ્યું હતું. હવે તમે જોઈ શકો છો મંદિરમાં સામે માતાજીના દર્શન કરી શકો છો. પહેલાં જ દર્શનમાં મંદિરમાં એન્ટર થતા જ પહેલાં તમે સિદ્ધિવિનાયક ગણપતિ મહારાજના દર્શન કરી શકો છો.
સામે છે હનુમાનજી મહારાજ, રોકડિયા હનુમાનજી મહારાજ છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. મંદિરના સિંહની આગળ કાચબો છે અને પછી સિંહ છે. તો હવે તમે મા માતંગી મોઢેશ્વરીના દર્શન પણ હવે મારા વિડીયોના માધ્યમથી તમે કરી શકો છો. મિત્રો, આ જગ્યાએ આવ્યા પછી તમે માતાજીના મુખમંડળના દર્શન કરો એટલે તમારા મનમાં જેટલી ચિંતા હોય, વ્યાધિ હોય, બધું જ ભૂલાઈ જાય છે. એવું લાગ્યા કરે કે તમે માતાજીના દર્શન કર્યા રાખી.
આપણે માતંગી મોઢેશ્વરી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને પૂજારી સાથે મુલાકાત થઈ છે. તો પેલા એનું નામ પૂછશું અને થોડો માતાજી વિશે ઇતિહાસ જાણીશું. તો પેલા તો હર હર મહાદેવ તમને અને તમારું જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
અને એક તમારું પવિત્ર નામ અમને જણાવો અને માતાજી વિશે થોડો શબ્દોમાં ઇતિહાસ જણાવો.
મારું નામ રુદ્રાક્ષ મહારાજ છે. આ તિથવા ગામ આગળ મોઢેશ્વરી માતાજીનું મંદિર છે અને આ પાંડવ વખતની ભૂમિ છે અને આ પવિત્ર ભૂમિ માનું ધામ છે.
ઓકે, રુદ્ર. હા હા, ઓકે, મંદિર છે.
મોઢેશ્વરી માતાજીનું મંદિર છે અને મોઢેરાની ઈચ્છા પ્રમાણે ત્યાંથી પરમિશન લેવામાં આવી, એમની ઈચ્છાથી આ મંદિર બનાવ્યું છે.
હા,
અહીંયા બધા ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવી શકે અને શુભ શુભ કાર્ય કરી શકે.
બનાવવામાં આવી હવે.
યજ્ઞ પછી સામે લગ્ન પ્રસંગ માટે ઉતારા છે
એટલે અહીંયા કણે તમારે વધારે ભીડ ક્યારે જોવા મળે છે આ મંદિરે?
અને આપણે શનિ રવિએ ભીડ જોવા મળે છે અને પૂનમના દિવસે.
શનિ રવિ અને નવરાત્રી.
બાજુમાં આમના મમ્મી છે મોઢેશ્વરી માતાજીના, ભટારિકા માતાજી. હવે આપણે એની સાઈડ માતાજી પાસે જાશું.
ભટારિકા માતા. ઓકે,
આ મોઢેશ્વરી માતાજીના મમ્મી છે ભટારિકા માતાજી. આ મંદિરના મેઇન અધિષ્ઠાતા દેવ દેવી કહેવાય ભટારિકા માતાજી.
ભટારિકા માતા. હા, માતાજીના મધર,
એમ આપણી બધી, હા, મમ્મી છે એમના, અને આપણી બધી ઈચ્છા પરિપૂર્ણ કરે. અને અહીંયા ઘણા બધા લોકો બાધા રાખતા હોય છે માતાજીની, હા, કે અમારે મકાન બની જાય, કોઈને સંતાન ન થતા હોય.
માતાજીની ભટારિકા માતાજી. ઓકે ઓકે,
અને એમના ખોળાની અંદર મોઢેશ્વરી માતાજીનું નાનકડું એવું દિવ્ય સ્વરૂપ છે માતાજીનું એમ. હવે આપણે રામેશ્વર મહાદેવ, અહીંયા બધા મહાદેવજીનું મંદિર છે. આ રામેશ્વર દાદા છે. આ શિવલિંગ છે એ સ્ફટિકનું શિવલિંગ છે.
હા હા,
અહીંયા બધા રુદ્રાભિષેક કરવા આવે છે, રુદ્રી કરવા માટે આવે છે અને આ ભૂમિ ઉપર અનુષ્ઠાન કરવા માટે આવે છે. હર હર મહાદેવ.
હવે રામેશ્વર મહાદેવના તમે દર્શન કરી શકો છો, જે રામેશ્વર મહાદેવ.
માતંગી માતાની મંદિરની ચોકસાઈ એકદમ લાજવાબ છે. અહીંયા યજ્ઞશાળા છે, જો તમારે કોઈ યજ્ઞ કરાવવું હોય તો આ જગ્યાએ તમે કરાવી શકો છો. અને ધર્મશાળા પણ છે, તો તમારે રાત્રિ રોકાણ કરવું હોય તો તમે આ જગ્યાએ જરૂરથી આવી શકો. તમને રાત્રિ રોકાણ માટે પણ રૂમ અવેલેબલ છે અને મળી જાય છે, તો તમે જરૂરથી આવજો. કોઈ હવન પ્રસંગ કરવો હોય તો જરૂરથી પધારો આ જગ્યાએ. માતંગી મોઢેશ્વરી માતાનો મંદિરનો નજારો કંઈક ઉપરથી આવો સરસ લાજવાબ જોવા મળે છે. અને હવે આપણે મિત્રો દર્શન કરવા જઈ રહ્યા છીએ શક્તિ માતા અને બ્રહ્માણી માતાના મંદિરની. તો હવે તમે સીડી જોઈને જોઈ શકો છો કે અંદાજ મારી શકો છો, જોવામાં આટલું સુંદર લાગે છે. તો માથે માતાજી ટેકરી પર બિરાજમાન છે, એટલી જ માતાજીની જગ્યા રમણીય છે. હવે શક્તિ માતા અને બ્રહ્માણી માતાજી જે ભરવાડ શ્રમ સમાજ છે એમના કુળદેવી છે, એ આવેલું છે એક જેટ ઉમા ભંગેશ્વર મહાદેવના મંદિરની સામે. તો ખૂબ લાજવાબ અને સુંદર મંદિર છે. તો ભંગેશ્વર મહાદેવના દર્શન કરવા આવો તો આ જગ્યાએ પણ દર્શન કરવાનું ચૂકતા નહીં. રમણીય અને એકદમ સુંદર જગ્યા છે. તો હવે તમે માતાજીના દર્શન કરી શકો છો. હવે મંદિરની ઉપરથી નજારો કંઈક આવો સરસ જોવા મળે છે. આ જગ્યાએ આવ્યા પછી પણ મનને શાંતિ મળે છે. તો તમે પૂરો ટાઈમ લઈને આવજો. ખૂબ સુંદર અને રળિયામણી જગ્યા છે, તો એકવાર જરૂરથી પધારો.
તો મિત્રો, મારો આખો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહેશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.